તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે યુરિયા ખાતર અને પેન્સિલના ગ્રેફાઇટમાંથી આ એક bulb બનાવ્યો છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો પસંદ આવે તો શેર કરજો, લાઇક કરજો. તો વિડીયો પૂરી જોજો મિત્રો કે આ bulb કેવી રીતે બનાવ્યો છે.
હેલો મિત્રો, હું છું સંજય. તો મિત્રો, ફરી એકવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વખતે હું તમને એક bulb બનાવતા શીખવાડીશ. મિત્રો, જેવો આ bulb છે એ રીતનું એક ઘેર કેવી રીતે bulb બનાવાય છે એ હું આજે તમને શીખવાડવાનો છું મિત્રો. તો આપણે જે યુરિયા ખાતર જે આવે છે એનો ઉપયોગ કરી એનું નાઇટ્રોજન વાપરીશું અને ફિલામેન્ટની જગ્યાએ આપણે જે પેન્સિલ હોય છે તો તેનો ગ્રેફાઇટ વાપરીશું અને bulb બનાવવાની કોશિશ કરીશું. તો ખરેખર એ bulb ચાલુ થશે કે નહીં એ તો મને પણ ખબર નથી, પણ આનું જે સિદ્ધાંત છે એ જ રીતે હું પણ કોશિશ કરવાનો છું મિત્રો. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. આપણે જે bulb બનાવીએ છીએ તે ચાલુ થાય છે કે નહીં, યુરિયા ખાતર અને પેન્સિલ આ બંનેથી આપણે બનાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે bulb બનાવવા માટે અહીંયા મારી જોડે એક કાચનું એક બીકર છે, તમે જોઈ શકો છો. તો આની અંદર જ આપણે bulb બનાવીશું. તો સૌથી પહેલાં તો આપણે આની અંદર યુરિયા ખાતર ઉમેરવાના છીએ. તો તમે જોઈ શકો છો મારી જોડે યુરિયા છે. તો આપણે આની અંદર યુરિયા ખાતરને નાખી દઈશું. તો આપણે યુરિયામાં 46% નાઇટ્રોજન હોય છે અને જે આપણે ઘરમાં ચાલુ કરવા માટે જે bulb લાવીએ છીએ 100 વોલ્ટનું અથવા 60 વોલ્ટનું, તો એ બલ્બની અંદર નાઇટ્રોજન હોય છે. તો આપણે પણ નાઇટ્રોજનનો ઉપયોગ કરવાના છીએ. તો તમે જોઈ શકો છો મેં આટલું એની અંદર ખાતર નાખી દીધું છે જે યુરિયા હોય છે. હવે એની અંદર આપણે પાણી ઉમેરીશું, જેનાથી નાઇટ્રોજન અંદર પાણીમાં ભરી જાય. તો હું આની અંદર પાણી નાખી દઉં છું. તમે જોઈ શકો છો આટલું પાણી મેં નાખી દીધું છે. હવે આપણે જે ખાતર છે તેને જરા હલાવીને અંદર વગાડી નાખીશું. બીજું છે મિત્રો, તમે જોઈ શકો છો મારી જોડે એક જે આપણે પેન્સિલની અંદર ગ્રેફાઇટ આવે છે, વચ્ચે જે કારું અણિયું જેને આપણે કહીએ છીએ, તો આ તે પેન્સિલમાંથી જ મેં કાઢ્યું છે મિત્રો. હવે આની બંને સાઈડ આપણે વાયર વીંટાળી દઈશું અને વાયર વીંટાળ્યા પછી એને આની અંદર મૂકીશું અને અહીંયા બોર્ડમાં વાયર નાખીને આપણે bulb ચાલુ થાય છે કે નહીં, આપણો આ બનાવેલો jugaad તે જરૂરથી જોજો. અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં આને હું વાયર વીંટાળી દઉં.
તો મિત્રો, તમે જોઈ શકો છો મેં બંને વાયર આને વીંટાળી દીધા છે અને વચમાં તમે જોઈ શકો છો જે આપણે ગ્રેફાઇટ હોય છે, જે બલ્બની અંદર જેને આપણે ફિલામેન્ટ કહીએ છીએ, તો આ પણ ફિલામેન્ટનું કામ કરશે અને નાઇટ્રોજન છે અને કાચનું બીકર છે. તો આપણી માટે બલ્બ માટે બધા જ સાધનો તૈયાર છે અને હવે આની અંદર નાખીને ચેક કરીશું કે બલ્બ સળગે છે કે નહીં. તો પહેલાં આની અંદર આપણે એને જવા દઈએ અને મિત્રો, જો બલ્બ સળગે તો વિડીયોને લાઈક અવશ્ય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આપણા વિડીયોની અંદર science પ્રોજેક્ટ અને અમુક સમજવા લાયક વિડીયો બનતા હોય છે. તો પહેલાં મેં આની અંદર એક વાયર નાખ્યો છે અને હવે બીજો વાયર પણ આપણે નાખીને જોઈશું અને જો ખરેખર આ બલ્બ ચાલુ થાય તો મિત્રો વિડીયોને લાઈક કરજો. તો હું હવે બીજો વાયર અંદર નાખવાનો છું મિત્રો, અને બીજો વાયર અંદર નાખું અને જો લાઇટ ઓન થાય તો લાઈક જરૂરથી કરજો વિડીયોને. તો હું હવે બીજો વાયર નાખવા જાઉં છું મિત્રો. તો બીજો વાયર આપણે અંદર નાખીશું અને ચાલુ થાય છે કે નહીં તે જરૂરથી જોજો. તો મિત્રો, આપણો બલ્બ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને જેવો હું વાયર બહાર કાઢીશ કે તરત જ બંધ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણે સક્સેસ ગયા છીએ મિત્રો, અને આપણો બલ્બ જે છે તે ચાલુ પણ થાય છે. તો હું ફરીથી તમને ચાલુ કરીને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણો બલ્બ બન્યો છે. આમાં યુરિયા ખાતર જે છે અને બીજો એક પેન્સિલનો જે ગ્રેફાઇટ આવે છે, તો આ ફિલામેન્ટનું કામ કરશે અને યુરિયા ખાતરમાં નાઇટ્રોજન હોય છે, જે આપણે બલ્બની અંદર જે ગેસ હોય છે નાઇટ્રોજન, તો આ નાઇટ્રોજનનું કામ કરે છે. તમે જોઈ શકો છો હું જેવું જ વાયર બહાર કાઢીશ બંધ થઈ ગયું અને જેવું જ વાયર અંદર નાખીશ તે ચાલુ થઈ જશે. તો આપણું આ એક્સપેરિમેન્ટ તમને કેવું લાગ્યું મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણો બલ્બ બંધ ચાલુ થાય છે.
તો હું હવે આને ચાલુ જ છોડી દઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણો bulb ચાલુ થઈ ગયો છે. હવે ઘર પર ટ્રાય ના કરતા મિત્રો, કારણ કે અહીંયા કરંટ લાગવાની સંભાવના છે, પણ આપણે કામયાબ થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો. તો આપણો bulb ચાલુ થઈ ગયો. યુરિયા ખાતર અને જે પેન્સિલનો ગ્રેફાઇટ આવે છે તો બંનેનાથી, અને કાચનું બીકર તમે જોઈ શકો છો આ રીતનું લીધું છે મેં અને bulb બનાવ્યો છે. તો વિડીયોને લાઇક કરજો. તમને યુટ્યુબ પર આવું કોઈ પણ વીડિયો જોવાનો નહીં મળે મિત્રો. આ આપણું એક્સપેરિમેન્ટ છે, આ એક jugaad છે મિત્રો, અને ઘર પર ટ્રાય ના કરતા, જો તમને અનુભવ હોય તો ટ્રાય કરજો મિત્રો. તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો અને એ ચાલુ પણ રહ્યું છે મિત્રો. કેટલો ટાઈમ ચાલુ રહેશે એ મને નથી ખબર, પણ મેં જે એક્સપેરિમેન્ટ કર્યું છે તે કામયાબ ગયું છે મિત્રો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.